કર્ણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષની ગોળી મારી હત્યાના વિરોધમાં ડભોઈ ક્ષત્રિય કરણી સેના દ્વારા સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે ક્ષત્રિય કર્ણી સેનાના તાલુકા અધ્યક્ષ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ગોળી મારી હત્યા કરનાર હત્યારા અસામાજિક તત્વો અને હત્યાની જવાબદારી લેનાર ગેંગ સામે કડક પગલાં લઈ તાત્કાલિક ધોરણે ધરપકડ કરી જાહેરમાં ફાંસીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું ઉલ્લેખનીય છે કે ગત રોજ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની રાજસ્થાનમાં દીનદયાળે ગોળી મારી હત્યા કરી દેવામાં આવી હતી જે ઘટનાને સમગ્ર દેશના ક્ષત્રિય સમાજ દ્વારા સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી ભારત દેશના ઇતિહાસમાં ક્ષત્રિય સમાજના રજવાડા અને ક્ષત્રિય શાસકો સૈનિકો દ્વારા હિન્દુ પ્રજાના રક્ષા અર્થે બલિદાનો આપી એક હજાર વર્ષ ઉપરાંત રાજ કર્યું અને દેશને મુગલ શાસકોના હાથમાંથી બચાવ્યો છે સાથે જ હાલ દેશભરમાં ક્ષત્રિય પ્રજા ધારાસભ્યો સાંસદો અને કર્ણી સેના તથા અન્ય ક્ષત્રિય સમાજના સંગઠન પ્રજાહિતમાં સામાજિક ધાર્મિક કાર્યો કરી હિન્દુ ધર્મનું રક્ષણ કરી રહ્યા છે ત્યારે ગત રોજ કર્ણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે જે ઘટના ઘણી દુઃખદ છે આ સમગ્ર ઘટનાને અનુલક્ષી ડભોઈ તાલુકાની ક્ષત્રિય કર્ણી સેના દ્વારા ડભોઈ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી હત્યારાઓને વહેલી તકે ઝડપી પાડી જાહેરમાં ફાંસીની માંગ કરવામાં આવી હતી કરણીશરાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ગોગા મેડીસી સાથે જે કરુણ ઘટના બની છે ઘરમાં ઘૂસીને લુખા તત્વોએ જે ગોળીબાર કર્યો છે એમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એમને જાહેરમાં ફાંસી આપવામાં આવે અથવા તો જાહેરમાં એન્કાઉન્ટર કરવામાં આવે એમને એમની ભાષામાં જ જવાબ આપવામાં આવે એ માટે અમે આજે આવેદનપત્ર ડભોઈ કરણીશિયાના તથા યુવા સંગઠન દ્વારા આપવામાં આવ્યું છે અને ઝડપથી એમને ન્યાય મળે અને જો એમને ન્યાય નહીં મળે તો અમે આગળ ઉગ્ર કાર્યવાહી કરીશું એ માટે સરકારશ્રીને આવેદન આવેદનપત્ર આપ્યું છે અને આ અમારી લાગણી અને માગણી અથવા તો ચીમકી કો જે કહે એ અમે આ તબક્કે આપણા દ્વારા કહેવા માંગીએ છીએ અને આવા લુખા તત્વોને જાહેરમાં જો એમની ભાષામાં જવાબ આપવો જોઈએ કેમ કે આ કરુણ ઘટના એ કેવળ રાતુ સમાજ માટે નહીં પણ દરેક માટે આ એક કરુણ ઘટના છે અને એની આ આનંદ ન્યાય દ્વારા સમાજમાં એક સારો સંદેશ જાય એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ